હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જઈશો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી જે એસ દેશી લાઈફસ્ટાઈલ ચેનલમાં. અને આજે આપણે પહોંચી ગયા છીએ રામદેવ પીરના દર્શન કરવા માટે, જે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના કલ્યાણપુર ધામે આવેલું છે. દિલુભાના રામદેવપીર બાબા તરીકે ઓળખાય છે. અને આ છે ગામનું પાટિયું. અને જે આ રસ્તો આવે એ ધાંગધ્રા બાજુથી આવે અને સુરેન્દ્રનગરથી થાય પચાસ કિલોમીટર અને ધાંગધ્રાથી તમે આવો તો થાય પચીસ કિલોમીટર, જે કલ્યાણપુરથી પણ એક કિલોમીટર વગડામાં આવેલું છે. તો આ છે પાટિયું અને સામે પણ બોર્ડ મારેલું છે, તો આપણે એ બાજુ જવાનું છે. અને આ બાજુથી બધા આવે છે, એ રસ્તો આવે ધાંગધ્રા બાજુથી અને સુરેન્દ્રનગરથી આવો તો પણ એની બાજુથી જ આવવું પડે. રસ્તામાં આ રીતે ધજાયું જોવા મળશે. રામદેવપીર બાબાના ગામમાં પ્રવેશ કરો એટલે આવું આવો ગેટ આવે, અહીંયાથી આ બાજુ વળી જવાનું, ડાબી બાજુ વળી જવાનું, તો અહીંથી આ બાજુ વળી જવાનું. વગડામાં આવી રીતે બોડિયું જોવા મળશે રામદેવ પીર બાબા તરફ જવા માટે. કલ્યાણપુર ગામ બહાર નીકળી એટલે આવો કાચો માર્ગ આવશે ઠેઠ રામાપીર લગી. કાચો રસ્તો છે. આવી રીતે બધા હાલીને હોતા જાય ને ગાડીઓ વાહન બધું પણ જાય એવો રસ્તો છે. અહીંથી ને રામદેવ પીર બાબાનું મંદિર દેખાય છે અને આ રસ્તો હજી જાય છે, આ રસ્તો જાય અને સામે હજી એક તલાવડી પણ આવશે. જો બાઇક જાય ને એ રસ્તો છે અને મંદિર થોડુંક હજી આઘું દેખાય છે. એટલી જગ્યાએ મંદિર છે, આપણે મંદિર તરફ હજી પહોંચવાનું થોડુંક વાર છે. રસ્તામાં આવી એક તલાવડી પણ આવશે.
હા, એ ચાલો.
જો આ રીતનું આ તે પાટ ઉત્સવ છે ને એટલે આ એટલો મેળા જેવું.
ભાઈ જઈને ઘડીક રે ઉતરી જા.
અહીંયા ડીલારી તલાવડી છે, એ તલાવડી આગળ જ અહીં બાઇક પાર્કિંગ કરવા દે છે, અહીંયાથી આગળ નથી જવા દેતા. એટલે પાટ ઉત્સવ છે એટલે આજે ઘણા બધા કલાકાર આવવાના છે. જિજ્ઞેશ કવિરાજ અને પૂનમ ગોંડલિયા, જે કે ટીમ્બા, એવા બધા કલાકાર મોટા મોટા ઘણા બધા આવવાના છે. પાટ ઉત્સવ છે એટલે. અને આપણે આવી ગયા છીએ તો અહીંયા જ વાહન પાર્કિંગનું રાખી દીધું છે અને આ બાજુ રસ્તો જાય છે, અહીંથી જમણી સાઈડ વરવાનું તલાવડીથી અને આ રીતે જવાનું છે. જો સામે ખેતરમાં બધે પ્રોગ્રામનું આયોજન કરેલું છે એટલે અહીંયા સ્ટેજ ને એવું બધું બનાવી નાખેલું છે. જિજ્ઞેશ કવિરાજની બધા આવવાના છે એટલે, અને ઘણું બધું મોટું આયોજન છે. સામે જનરેટર ને બધું છે. આપણે હમણાં વર્તા એ બાજુ જઈશું, પહેલાં મંદિરના દર્શન કરતા આવી. આપણે મંદિર પાસે પહોંચવા આવી ગયા છીએ. જે તલાવડી હતી ને એ તલાવડીથી હાલીને આવવા દે છે અત્યારે, નકર તો ઠેઠ કંઈ ન હોય ને તો તમને રામાપીર લગીને બાઇક લઈને આવવા દે, ગાડી બધું આવી શકે છે. પણ અત્યારે પાટ ઉત્સવ છે એટલે ઘણા બધા માણસો આવતા હોય એટલે અત્યારે વાહન ન આવવા દે, અહીંયા હાલીને આવવું પડે ડીલારીથી જ. આ છે મંદિરનો ગેટ. મંદિરે પહોંચી ગયા આપણે. જોઈએ ધજા લહેરાય છે રામદેવ પીર બાબાની અને આ છે મંદિર.
મંદિરે પહોંચી ગયા અહીં, પણ આપણે આગળથી દર્શન કરવા આવવું પડશે. આ છે રામદેવ પીરનું મંદિર. ચાલો આપણે દર્શન કરી આવી. મસ્ત રામાપીરનું મંદિર છે, સામે રામદેવ પીર બાબા બિરાજમાન છે, તો દર્શન કરી લઈ. આ છે મંદિર. આપણે રામદેવ પીર બાપાના દર્શન કરી લીધા, હવે આગળ થોડાક હાલતા થઈ ગયા. અહીંયા મસ્ત શિવલિંગ બનાવેલી છે. રામદેવ પીર બાબાના હવનની તૈયારી કરી વાળી છે. કાલે હવન છે અહીંયા, પાટ ઉત્સવ છે ને એટલે. અને અત્યારે ઘણા બધા માણસો છે, પ્રસાદીનું અત્યારે છે. અને આ છે રામદેવ પીર બાબાનો અખંડ ધૂણો, અખંડ ધૂણો છે આ રહ્યો ઈ. આ છે રામાપીરની ઘોડી, જે અહીંયા મંદિરની સામે બરોબર રાખેલી છે, એના પણ દર્શન કરે છે. અહીંયા છે રામદેવ પીર બાબાના રસોડાની બધી તૈયારી હાલે અત્યારે. પ્રસાદીનું છે, હજારોની સંખ્યામાં આજે પ્રસાદી લે છે માણસો. જો મોટું રસોડું છે ઘણું, બહુ મોટું આયોજન કરેલું છે, પાટ ઉત્સવ છે એટલે. આટલા માણસો છે આજે રામાપીરના સ્થાનિધ્યમાં પ્રસાદીનું ચાલુ છે. અહીં કાઉન્ટર રાખેલું છે પ્રસાદીનું અને ઘણા બધા માણસો અહીંયા પ્રસાદી લેશે આજે રામાપીરના સ્થાનિધ્યમાં. હજારો માણસના પ્રસાદનું પણ આયોજન કરેલું છે.
આપણે પ્રસાદી લેવા બેસી ગયા હી. રામાપીરના સ્થાનિકમાં આવીને દર્શન કરી અને પ્રસાદી લેવા આવતા રહ્યા હી. જો બધા પ્રસાદી લે છે. આ બાજુ થાળી મૂકવાનું છે અને આનકા પાણીનું છે, હાથ ધોવા માટેનું પાણી, અને આ બાજુ પીવા માટેનું પાણી. સામે ફોક્સ દેખાય છે એટલે ઓછું બી દેખાય છે. અને આવડું મોટું ગ્રાઉન્ડ બનાવેલું છે. ઘણું માણા નહીં. સામે લાઇટું દેખાય, અહીંયા પ્રોગ્રામનું છે નહીં. રાતે રાત તો પડી ગઈ છે, ઘડીક વાર હોય છે. આપણે પ્રસાદી લઈ અને હવે જઈએ મંદિર તરફ. બીજી વાર થોડોક આંટો મારી અને ઘડીક વાર જઈશું આપણે. જિજ્ઞેશ કવિરાજ ને પૂનમ ગોંડલિયા અને જે કે ટીંબા એ બધા કલાકાર આવવાના છે ઘડીક વાર. એટલે આપણે એ બીજા ખેતરમાં આયોજન રાખેલું છે, એટલે અહીંયા થોડુંક અહીંથી છેટું છે. રામાપીરની ધજા છે, અહીંયા ધજા ચડાવે. મંદિર સુધી પહોંચવામાં શેઠ લગી આવી રીતે રસ્તામાં રોશની ગોઠવેલી છે મંદિર લગી. એ બાજુ મંદિર છે અને આ બાજુથી આવવાનું, આ બાજુથી આવો એટલે આ બાજુ મંદિર છે. ઠેઠ લગી રોશની ગોઠવેલી છે અત્યારે. તો હે મંદિર. આ છે વાડી. વાડીમાં પ્રોગ્રામનું આયોજન કરેલું છે અને સામે છે વાડીનો ઢંક અને ઈ આ હે મોટું જનરેટર રાખેલું છે અહીંયા પાવરની લાઇટો માટે. અને આ છે ગેટ. આ રીતે તો આવડું મોટું આયોજન એ કરેલું છે. હમણાં એ બધા કલાકાર ઉપસ્થિત થશે. હમણાં કલાકાર આવવાના છે, જિજ્ઞેશ કવિરાજ, પૂનમ ગોંડલિયા. આ બાજુ બધે ગાડીઓનું પાર્કિંગ કરેલું છે. અહીંયા તલ ઊભા છે અને સામે કલાકારનું ગોઠવેલું છે અને મંદિર તો ઘણું દૂર રહી ગયું છે. આપણે આ બાજુ આવતા રહીએ. અહીં કલાકાર ઘડીક વાર આવવાના છે પણ આપણે રોકાવાનું નથી, એટલે જવાનું છે. તો આ સાથે જ અહીંયા વિડીયો આપણે પૂરો કરશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અમારી J S Desi lifestyle channel જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં. ત્યાં લગી જય માતાજી, બાય બાય.